અરે રે, એ વનના પક્ષીઓ, એ કલરવ કરતા પંખીડાઓ, કોઈ તો બતાવો કે મારા પ્રભુ રામને ક્યાંય જોયા છે તમે? અરે એ ખળખળ વહેતી નદીઓ, કોઈ દેખાડો કે મારા રામ ક્યાં છે? અરે રે, અરે માતા કૌશલ્યા, આ રસ્તાઓ તો જો, ખાડા, ટેકરા, કાંકરા, મારી માતુશ્રીના કોમળ કોમળ પગ આ રસ્તા ઉપર કેવી રીતના ચાલ્યા હશે? અરે રે, વનના પક્ષીઓ તમને વિનવું, વનના પક્ષીઓ તમને વિનવું, કોઈ તો બતાવો મારા રામ રે વિનાનું જીવાશે નહીં, પલમાં જાશે મારા પ્રાણ. વનના પક્ષીઓ તમને વિનવું. અરે રે વનના પક્ષીઓ, કોઈ તો બતાવો, જોયા છે મારા રામને, કોઈ તો બતાવો. અરે આ ખાડા ટેકરામાં મારા પ્રભુ કેવી રીતના ચાલ્યા છે? માતા સીતાના કોમળ પગ કે જેણે મહેલની બહાર પગ નથી મૂક્યો, એ કેવી રીતના ચાલ્યા છે? પ્રાણ ધીરે પ્યારા મારા રામ છે. પ્રાણ ધીરે પ્યારા મને રામ છે. લક્ષ્મણ અહીંયા કેરો આ, સતી રે સીતાજી મારી માતા, કોઈ તો કરો મારી વાત. વનના પક્ષીઓ તમને વિનવું. અરે ખળખળ વહેતી નદીઓ, કોઈ તો બતાવો ક્યાંય જોયા છે મારા રામને?
ખળખળ વહેતી નદીઓ તમને વિનવું, કોઈ તો બતાવો મારા રામ. રામ રે વિનાનું જીવાશે નહીં, પલમાં જાશે મારા પ્રાણ. વનના પક્ષીઓ તમને વિનવું, વનના પંખીઓ તમને વિનવું. અરે વનના પક્ષીઓ, એ કળકળ વહેતી નદીઓ, કોઈ તો બતાવો કે મારા રામ અહીંથી નીકળ્યા, મારા રામ ક્યાં છે? એ માતા કૌશલ્યા, આ વનના રસ્તાઓ, ઝાડી ઝાખરાઓ, મારા રામ કેવી રીતના ચાલ્યા છે? મારી માતા સીતા કે જેણે મહેલની બહાર પગ પણ નથી મૂક્યો, એના કોમળ કોમળ પગ આ રસ્તામાં કેવી રીતના ચાલ્યા છે? એ પ્રભુ, ક્યાં છે મારો રામ? રામ, હે રામ.
હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, હા, ચિત્રકૂટ સમય દેખાય છે તો ન્યા આપણે પર્ણકુટી બાંધી અને આપણે નિવાસ કરીએ.
અરે એ વનના પક્ષીઓ, ક્યાંય જોયા છે મારા રામને? કોઈ તો બતાવો.
હા જ્યેષ્ઠ બંધુ, હજુ પણ ભાઈ ભરત આપને હેરાન કરવા આવતા હોય એવું લાગે છે. આવે છે ક્યાંને કાજ બંધુ મારા, આવે છે ક્યાંને કાજ.
બંને ભાઈઓની ફજત, બંને ભાઈઓની ફજતી કરવા કૂડ કપટનું કામ બંધુ મારા, કૂડ કપટનું કામ બંધુ મારા, આવે છે શાને કાજ, આવે છે શાને, આવે છે શાને કાજ. હા જયેશ બંધુ, હજુ પણ ભાઈ ભરત આપને હેરાન કરવા આવતા હોય એવું લાગે છે. આપ જો આજ્ઞા આપો ને તો એક જ બાણના પ્રહારથી તેમના પ્રાણ લો બંધુ.
હા લઘુ બંધુ લક્ષ્મણલાલજી, આપ શાંત થાવ, ક્રોધ ના કરો બંધુ. ભાઈ ભરતની આંખમાં જો તો ખરા અમી વરસે છે. આપનો ભાઈ ભરત આપણને મળવા આવે છે. બંધુ, આપ શાંત થાઓ. નહીં ભાઈ ભરત, આપ ઊભા થાઓ ભાઈ ભરત. તમે અયોધ્યાનો રાજ નીતિ.
પેટી થોડા આપવાની છે, પેટી આપી છે પેટી. નહીં સંભળાય નકર તમને
હા, માતા કૌશલ્યાના ચરણોમાં વંદન.
કીધું પેટી મુકતા.
હા, માતા કૈકેયીના ચરણોમાં વંદન. હા ભાઈ ભરત, આપ તમે બંધુ મારી પાછળ શા માટે આવ્યા છો? અને આ હું શું જોઈ રહ્યો છું? ભાઈ ભરત, અયોધ્યામાં બધા કુશળ તો છે ને ભાઈ?
અરે મોટા ભાઈ, આ બધું શું થઈ ગયું? મને એકલો મૂકી તમે કેમ આવ્યા મોટા ભાઈ?
અરે બંધુ, અયોધ્યામાં તો બધું બરાબર છે ને ભાઈ બંધુ? અયોધ્યાનું રાજ તમે રેઢું મૂકી અને મારી પાછળ શા માટે આવ્યા છો? અને હું આ શું જોઉં છું?
અરે મોટા ભાઈ, તમારા ગયા પછી પિતાશ્રીનો સ્વર્ગવાસ થયો.
પિતાશ્રી નહીં ભાઈ ભરત, હું શું સાંભળી રહ્યો નહીં.
એ મોટા ભાઈ,
અરે શું ભાઈ બોલો છો તમે? પિતાશ્રી શું આપણને મેલી અને સાલા ગયા?
સ્વર્ગવાસ થયો પિતાશ્રી.
નહીં ભાઈ ભરત, આવું અમંગલ શબ્દ નો બોલ ભાઈ. બાપુજી મારા સિદ્ધ સરગે સીધાવા, બાપુજી મારા સિદ્ધ સરગે સીધાવા, એવાનો ધારા થયા બાપુ તમારા બાળ, એવાનો ધારા થયા બાપુ તમારા બાળ. હા પિતાશ્રી, આજ તમારા બાળકોને તમે રેઢા મેકી અને સિદ્ધ તમે સ્વર્ગે સીધાવ્યા. આજ આ તમારા ચારે પુત્રો નો ધારા થયા ગયા છે પિતાશ્રી. અરે ભાઈ ભરત, મારા નહીં ભાઈ ભરત, તું શું મને સમાચાર આપી રહ્યો છો ભાઈ? ભાઈ ભરત મારા, વીરા સાંભળ મારી વાત. ભાઈ ભરત મારા, વીરા સાંભળ મારી વાત. એવા માતા એ આપ્યા છે વીરા તમને અવધનું રાજ, એવા માતા એ આપ્યું છે વીરા તમને અવધનું રાજ. હા ભાઈ ભરત, આપની માતાશ્રીએ તમને અયોધ્યાનું રાજ આપ્યું છે ભાઈ,
મોટા ભાઈ, હવે તું રાત તો તમારું છે ને તમારું જ રહેશે.
અને મારે તો 14 વર્ષનો વનવાસ ભોગવવાનો છે ભાઈ.
14 વર્ષનો વનવાસ તમારા પત્નીમાં હું ભોગવીશ મોટા ભાઈ.
નહીં ભાઈ ભરત, પિતાશ્રી મારા સિદ્ધ સરગે સીધાવા. અરે ભાઈ ભરત, અત્યારે આપણે નોધારા થઈ ગયા છીએ ભાઈ. એવા નોધારા થયા રે બાપુ તમારા બાળ.